એલા, આ હવે અત્યારે કોનો ફોન આવ્યો? હાલ લે, આ તો કમિશનર સાહેબનો ફોન છે. હાલો, બોલો બોલો કમિશનર સાહેબ. એ હા હા સાહેબ, હું અહીંયા કણે એરપોર્ટે જ છું. હા હા, એ તમે અહીંયાની કાંઈ ઉપાધિ કરો માં. એ હા, વાંધો નહીં વાંધો નહીં. હા હા, કમિશનર સાહેબનો ફોન આવ્યો હતો અને કમિશનર સાહેબે કીધું છે કે એરપોર્ટે હરખી ધ્યાન દેવાની છે અને અહીંથી જેટલા પ્લેનમાં માણસો બે ને બધાયને ચેક કરવાના છે.
હા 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 હા, મારી જમીન વેચાણી નહીં. અને જો મારી જમીન વેચાણી હોત ને તો પ્લેનમાં બેસી અને લંડન ફરવા જવાનું સપનું હતું, પણ મારી જમીન મેં રાજુભાઈને જોવા કાઢ્યા છે, એ ક્યાંય આયા નહીં રાજુભાઈ. હા, રાજુભાઈ આયા. કા રાજુભાઈ, મારી જમીન તમને ગમી?
હા હા ટપુ શેઠ, તમારી જમીન મને ગમી.
હવે રાખવાની જ તમારે?
હા હા, રાખવાની છે એટલે તો હું પૈસા લઈને આવ્યો હોઉં. આલ્યો તમારા પૈસા ને કરો કાગળિયા તૈયાર.
અરે કાગળિયા તૈયાર જ છે, લાવો પૈસા. આ એક સહી કરી દઉં એટલે મારા કાગળિયા કમ્પ્લીટ જ છે. આલ્યો રાજુભાઈ, કમ્પ્લીટ
હા, કમ્પ્લીટ.
રેડી ને?
રેડી.
જાઓ હવે, તે મારે જવું છે લંડન ફરવા પ્લેનમાં બેન, સપનું મારું પૂરું થાય.
ફરી આવો આરામથી.
હા,
આહાહાહાહા. ની મને આ રોહિત્યો ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. ટપુ શેઠ ને ત્યાં પૈસા લેવા મારે કાઢવાનો હે. એટલે ઓય, હાલ ને હાલ ને ભલા મને આટલી બધી વાર હોય? આયા લાયા. સમજો, મારી વાત કાન ખોલીને સાંભળ. તું રહ્યો ને ટપુ શેઠ ને ન્યા જા, આપણે પૈસા માંગીએ ને જા, પચાસ હજાર રૂપિયા એને પાસે લેતો હોય.
પણ જાડિયા, ટપુ શેઠ મને લાગે હાવ ખોટો માણસ છે.
કા કેમ ખોટો માણસ હે?
ઈ કોઈ દી પૈસા જ ના આપતો, હું એના ઓલા કેટલા ધક્કા કરું છું.
એટલે આ ભલા માણા એવું નથી રોહિત્યા, ટપુ શેઠ રહ્યા ને હમણેથી ખેંચાઈ ગયા હે. બાકી સમજો ઈ કોઈ દી કોઈના પૈસા ખોટા ન કરે. એની આ જમીન વેચાવા નથી, જો જમીન વેચાઈ ગઈ હોય ને તો પૈસા આમતા ઈ આપી દેશે. જઈને પછી પૈસા લેતો જા, આજ એની જમીન વેચાવા નથી, જા.
સારું હાલ જાઓ.
હા, ઉતાવળ રાખજે. ટપુ શેઠ માણા ગુટ છે ભલા માણા, તને શું ખબર? હવે રોહિત જો પૈસા લઈને આવે ને પછી ઉપાધિ નહીં, જલ્દી આવે ને તો સારું.
ટપુ શેઠ નું ઘર તો આવી ગયું, પણ ટપુ શેઠ ઘરે હોય તો સારું. અ ટપુ શેઠ, અ ટપુ શેઠ, અ ટપુ શેઠ.
એટલે હવાર હવારમાં કયો આવ્યો? આય આય રોહિત્યા, શું આવ્યો બોલ?
એ જાડિયો તમારા પાસે પચાસ હજાર માગે છે ને, એ પૈસા લેવા આવ્યો છો.
જાડિયાના પૈસા લેવા તું આવ્યો છો?
હા.
અરે અરે ઉભો દઉં.
આ ટપુ શેઠ પૈસા લેવા ગયા અહીંયા રહ્યા, કાંઈ આવે તો સારું.
હાલે જાડિયાના પચાસ હજાર.
પણ ટપુ શેઠ, મને એક વાત ન સમજાણી. હું તમારા ઓલે કાયમ ધક્કા કરતો હતો તોય તમે મને પૈસા ન આપ્યા, પણ આજ કેમ એક ઘાઈ આપી દીધા?
એ મારી ઓલી વાડી હતી ને એ વેચવા મૂકી હતી, તે વેચાઈ ગઈ ને એટલે જાડિયાના પૈસા મેં દઈ દીધા.
ટપુ શેઠ, તમે વ્યવહારના હાસા હો, તમે કોઈ દી કોઈનો એક રૂપિયો રાખો નહીં.
એ રોહિત્યા, મારું સપનું હતું કે મારી વાડી વેચાઈ જાય ને એટલે હું લંડન ફરવા જાય, એટલે મારી વાડી વેચાઈ જાય અને હું જાઉં છું લંડન ફરવા, અને મારે થાય છે મોડું, હું પ્લેન નકર સૂકી જાય. તું જા.
એ હા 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 હા, ટપુ શેઠ તો લંડન ફરવા જાય છે. લાયક હાઈકા આ વાત દઈને જાડિયાને કહું કે ટપુ શેઠ છે ને લંડન ફરવા જાય છે.
રોહિતિયાને ટપુ શેઠને અહીંયા પૈસા લેવા કાઢ્યો છે, જલ્દી પૈસા લઈને આવે ને તો સારું. મારા ખાતામાં પચાસ હજાર રૂપિયા પીડ્યા છે અને પચાસ હજાર ટપુ શેઠ પાસે માંગુ છું. એ પૈસા આવી જાય ને એટલે સીધા મારા ખાતામાં નાખી દેવા છે, એટલે એક લાખ રૂપિયા થઈ જાય છે, પછી કાંઈ ઉપાધિ નહીં. આ આયો. એ હાલ હાલ રોહિત્યા, હાલ અહીંયા હાલ. કાંઈ કા પૈસા લાયો?
એ હા, ટપુ શેઠે પૈસા આપી દીધા.
કા રોહિત્યા, હું કહેતો તો ને હે કે ટપુ શેઠ કોઈના પૈસા ખોટા ન કરે, આપી દીધા ને પૈસા.
અને જાડિયા, તને કઈ બીજી વાતની ખબર છે?
શું?
કે તારું બાપ ટપુ શેઠ નું એવું સપનું છે ને કે બલૂનમાં બેહીને લંડન ફરવા જવાના છે.
હે તારો બાપ ટપુ શેઠ બલૂનમાં બેન લંડન ફરવા જવાના હે?
હા હા હા, તારો બાપ
સાચું કે તું? ન હોય, ક્યારે જવાના હે?
ઈ તો હમણાં જ નીકળવાના છે.
અરે બાપ રે, એટલે રોહિત્યા ટપુ શેઠ લંડન ફરવા જાય હે? હે તો હાલ ને આપણે એને હારવા લંડન ફરવા જાય.
પણ તારો બાપ મારી પાસે ક્યાં પૈસા છે, હું કેમ આવી શકું?
એ તારો બાપ તું ઉપાધિ શું કરે? પચાસ હજાર મારા ખાતામાં પીડ્યા હે અને પચાસ હજાર જો આ રહ્યા ઈ લાખ રૂપિયા તો છે, લાખ રૂપિયા ગણાય થઈ રે. ટપુ શેઠ બલૂનમાં બેન લંડન ફરવા જાય તો આપણે ન જઈએ કે હાલ એના હારવાર આપણે ફરવા હાલ્યા જાય.
પણ તારી બાપ આપણે બલૂનની ટિકિટ લીશું ક્યાંથી?
તારો બાપ ઈ એરપોર્ટે ટિકિટ બુક કરાવવાની હોય, અહીંયા બુક કરાવી લઈશું.
હે હા, તો હાલ હાલ જાય.
હા હાલ કાંઈ હાલ સમજો, ઠેલો બેલો પેક કરાવી લે અને પછી હાલ્યા જાય એરપોર્ટે, બરોબર?
હા.
આ લે, આવે અત્યારે કોનો ફોન આવ્યો? આ તો ઘરેથી ફોન છે. હાલો, આ બોલ. એ ના ના, હું અત્યારે ખાવા નહીં આવું. એમાં એવું છે, અહીંયા એરપોર્ટથી લંડનવાળી ફ્લાઇટ ઉપડી જાય ને પછી હું ફ્રી થઈને ખાવા વી આવીશ. એ હા, સારું સારું, હાલ.
હાલ હાલ રોહિત, હાલ ઉતાવળ રાખ. ઓય, ઠેલામાં બધી વસ્તુ કમ્પ્લીટ ભરી નાખી હે ને?
હા હા
હા તો વાંધો નહીં, નકર તારો બાપ આપણે જે જોતું હોય છે એ લંડનમાં નહીં જડે, શું કરશું?
હા
હાલ ઉતાવળ રાખ, ગાય ગાય એરપોર્ટ હાલ્યા જા, અહીંયા જઈને ટિકિટ બુક કરાવી લે ને પછી બલૂનમાં બેન સીધા લંડન.
હા લે ટપુ શેઠ, તમે અહીંયા વળી એરપોર્ટે શું કરો?
અરે હું જાઉં છું લંડન ફરવા. લંડન વાળું પ્લેન વી ગયું છે હજી?
એ ના ના, લંડન વાળી ફ્લાઇટ હજી ઊભી જ છે, કાંઈ ગા જાવ, નકર હવે રનિંગ થવાની તૈયારી છે.
હા તે જાવ, હાલો.
હા લે, આ મારા દીકરા મારા ટપુ શેઠ તો ફરવા જાય છે, ભલે જાતા હોય ઈ લંડન રખડી આવે ને. હા હા, એ તો ઉપાધિ કરીમાં, હમણે અહીંથી ફ્લાઇટ નીકળે ને એટલે તરત આવું જ છું. હવે ફ્લાઇટ નીકળવાની તૈયારી જ છે. એ હા, સારું હાલ.
હાલ હાલ ગાય ગાય.
ઓય, ક્યાં જાઓ બે?
એ સાહેબ, મારે તમને શું કેવું, હું અને આ મારો માણા અમે બે જઈશું લંડન ફરવા. લંડન વાળી ફ્લાઇટ છે ને, એમાં બેન અમારે લંડન જવાનું છે. અત્યારે તમે ટિકિટ બુક કરવા જ આવી.
એ તમારો બાપ, હવે ટિકિટ બુક નહીં થાય, ટિકિટ તમારે અગાઉ બુક કરાવવી પડે. અને આમ જો, ઓલી ફ્લાઇટ જાય ને એ લંડન વાળી ફ્લાઇટ છે, એટલે આજ તમારો મેન નહીં પડે જાડિયા.
અરે બાપરે, એની મને તો હવે શું કરવું? અમારે તો ટપુ શેઠ હારે જવાનું હતું. ટપુ શેઠી ફ્લાઇટમાં બેઠા હતા.
હા હા, ટપુ શેઠ હજી હમણે જ ગયા.
અરે બાપરે, એની મને હવે શું કરવું? રોહિત્યા, હાલ હવે કાલ આવશું પાછા ને કાલ જઈશું લંડન. હાલ.
અરે બાપ રે,
કા સાહેબ, શું થયું?
એ તારો બાપ, આમ જો, ઓલું લંડન જવા વાળી ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ.
હે? અરે બાપરે, એમાં તો ટપુ શેઠ બેઠા હતા, એમાં તો કેટલા માણસો એ છે. એ સાહેબ, હાલો ગાયે ગાય એ બધાને બચાવી. હાલો.
હાલો હાલો.